હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વેઇટ લોસ માટે બેસ્ટ છે મગની દાળ, મગ, મગનું સૂપ, ફણગાવેલા મગ કે પછી બાફેલા મગ. મગ કેવી રીતે વજન ઘટાડે છે, ચલો એ જોઈએ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે મગ છે એ વજન ઘટાડવા માટે એટલા માટે બેસ્ટ છે કારણ કે મગની અંદર કેલરી શૂન્ય છે. જ્યારે પણ તમે વજન ઘટાડો છો, વજન ઘટાડવા માંગો છો, ત્યારે આપણા શરીરમાં જેમ આપણે ઓછી કેલરી લઈશું અને આપણે થોડી હલનચલન વધારે કરીશું, એમ આપણા શરીરમાં કેલરી વધારે બળશે. કેલરીનું પ્રમાણ ઓછું લેવાથી શરીરમાં જે આપણે હલનચલન થાય છે, આપણા અંદરના અવયવોને જે કેલરીની જરૂર પડે છે એ આપણી ચરબીમાં એકત્રિત થયેલી કેલરીથી જે સ્ટોર કરેલી છે એનો ઉપયોગ કરશે, જેના કારણે આપણું વજન છે એ ઘટવા લાગશે. તો ચલો આજે આપણે જાણીશું કે વેઇટ લોસ માટે બેસ્ટ રીત મગની કઈ છે, કઈ રીતે મગ ખાવા જોઈએ, મગ ખાવાથી શું ફાયદાઓ થાય છે, મગ ખાવાથી કેટલી સ્પીડમાં વજન ઘટે છે તેના વિશેની માહિતી. આમ જોઈએ તો વજન ઘટાડવા માટે મગ અત્યારે નહીં, વર્ષોથી બેસ્ટ છે. નિયમિત રીતે બાફેલા મગ, આખા મગ, મગનું પાણી, ફણગાવેલા મગ કે પછી કોઈ પણ મગની દાળ કે એને રેસીપી બનાવીને એક વાટકી ખાવાથી તમારા શરીરની અંદર, તમારા શરીરમાં જેટલા મિનરલ્સ વિટામિન્સની ઉણપ છે એ પૂરી થાય છે. કારણ કે મગ સુપર ફૂડ કહેવામાં આવે છે. મગમાં એટલી તાકાત છે કે બીમાર માણસને પણ ઊભા કરી શકે છે. મળદાને ઊભા કરવાની તાકાત મગ ધરાવે છે. એટલા માટે જ મોટા મોટા હોસ્પિટલોમાં મોટા મોટા ઓપરેશનો પછી દર્દીઓને મગ ખાવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે મગની અંદર જે મિનરલ્સ વિટામિન્સ છે તે આપણા શરીરની અંદર વજન તો ઘટાડે છે, સાથે સાથે આપણા શરીરની અંદર જે મિનરલ્સ વિટામિન્સની ઉણપ પૂરી પાડે છે. મગ ખાવાથી વજન ઘટે છે, મગ ખાવાથી હાડકાં મજબૂત થાય છે, મગ ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે, મગ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે છે, મગ ખાવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે, મગ ખાવાથી તમારા શરીરની ચરબી ઓગળે છે અને મગ ખાવાથી તમારા શરીરમાં સ્ટેમિના જળવાઈ રહે છે. મિત્રો, જ્યારે પણ આપણા શરીરની અંદર પાચન તંત્ર નબળું હોય ત્યારે આપણા શરીરની અંદર વજન વધારો થતો હોય છે. તો જો તમારા શરીરમાં પાચન તંત્ર નબળું છે અને ઓછું ખાવ છો અને વજન એકદમ ઝડપથી વધે છે, તો તમારે ફણગાવેલા મગ અથવા તો મગને બાફીને એનું પાણી બનાવીને નિયમિત રીતે સવારે પીવું જોઈએ નાસ્તામાં. આમ કરવાથી તમારી પાચન તંત્ર મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, નવી ચરબી બનતી અટકે છે, તમને જરૂરી મિનરલ્સ વિટામિન્સ પણ મળે છે, સાથે સાથે તમારું વજન ઘટે છે. તો રોજ સવારે એક વાટકી મગ ખાઓ.
બાફેલા મગ ખાઓ, પલાળેલા મગ ખાઓ, કાં પછી મગનું પાણી બનાવીને પીવો અથવા ફણગાવેલા મગ ખાઓ, મગનું સલાડ બનાવવો કે પછી મગનું સૂપ બનાવીને પીવો અથવા તો મગની દાળ પણ લઈ શકો છો. નિયમિત રીતે મગ ખાવાથી તમારું વજન ઘટે છે, પરંતુ યાદ રહે, ખાવાના છે નિયમિત. જ્યારે પણ તમને એવું લાગે છે કે તમારું વજન વધી રહ્યું છે, તમારે ખરેખર ઓછી કેલરી લેવાની જરૂર છે, વેઇટ લોસ કરવું છે, તો જૂનો અને જાણીતો ઉપાય, આપણા દાદી નાની વખતનો આ ઉપાય મગ ખાવાનો. ચોક્કસ તમે મગ ખાઈને વજન ઘટાડી શકો છો. મગ ખાઈને લોકો પચીસથી ત્રીસ કિલો વજન વજન ઘટાડવાના પણ ઉલ્લેખ છે. આપણા દાદી નાનીના વખતમાં લોકોને થોડું પણ વજન વધે એટલે મગ ખાવાનું શરૂ કરી દેતા હતા. ગણપતિ જેવી વ્યક્તિ પણ એકદમ દુબળી પાતળી બને છે મગ ખાવાથી. તો ખરેખર મિત્રો, બીજા ખોરાક કરતાં નિયમિત રીતે મગ ખાવાનું સેવન કરો, તમારા શરીરની ચરબી ઓગળવા લાગશે, ફૂલેલું પેટ ઘટે છે, પેટના સ્નાયુ એકદમ સ્ટ્રોંગ બને છે, કઠણ થાય છે, કારણ કે મગમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે અને પ્રોટીન તત્વ જ્યારે આપણા શરીરને મળે છે એટલે ચરબી આપોઆપ ઘટે છે અને સ્નાયુ મજબૂત થાય છે. સ્નાયુ મજબૂત થવાથી શરીર ખડતલ બને છે અને વજન ઘટે છે. તો ચોક્કસ તમે મગ ખાઈને વજન ઘટાડજો.